અસલામ વાલેકુમ. કેમ છો બાળકો? આપણી શાળાનું નામ Suraiyaben Yusufbhai Zaveri balwadi, ધોરણ સિનિયર કે જી, વિષય ગુજરાતી. બાળકો, આજે આપણે પાના નંબર તેરથી પાના નંબર પંદર સુધીનું લેખન કાર્ય કરીશું. ચાલો બાળકો, આપણે સૌથી પહેલાં પાના નંબર તેર પર શબ્દો વાંચો અને લખોનું લેખન કાર્ય કરીએ. આ શું લખેલું છે? ર મ રમ, જ મ જમ, ન મ નમ, ગ મ ગમ. બાળકો, સ્કૂલમાંથી ગુજરાતીની ચોપડી આપી છે, એમાં પાના નંબર તેર પર તમારે આવી જ રીતે બોલીને વ્યવસ્થિત લેખન કાર્ય કરવાનું છે. ચાલો બાળકો, હવે આપણે પાના નંબર ચૌદ પર લેખન કાર્ય કરીશું. બાળકો, પાના નંબર ચૌદ પર પર શબ્દો લખવાનું લેખન કાર્ય છે. આ શું છે? ર ક મ રકમ, જ ન મ જનમ, મ ગ ર મગર, બ ત ક બ ત ક બતક. બાળકો, તમારે પણ પાના નંબર ચૌદ પર આવી રીતે જ બોલીને લેખન કાર્ય કરવાનું છે. હવે આપણે પાના નંબર પંદર પર લેખન કાર્ય કરીશું. પાના નંબર પંદર પર શબ્દો વાંચીને ખૂટતા મૂળાક્ષરોનું લેખન કાર્ય છે. જુઓ બાળકો, આ શું છે? ગ ર જ. આવું જ ગ અહીંયા છે, આ ર પર છે, જ જમરૂખનો જ નથી. આપણે અહીંયા જ જમરૂખનો જ લખીશું. જો લખાયું ને? હવે નીચે આ શું છે? ત ર ત. આવું તો અહીંયા છે ને, ર છે નથી ને પછી ત પણ લખેલું છે. વચ્ચે કયો મૂળાક્ષર આવે એ લખ્યું નથી. આપણે અહીંયાથી જોઈને લખીશું. અહીંયા આવશે ર, રમકડાનો ર, ત ર ત. હવે નીચે ગ ર જ. જો બાળકો, અહીંયા ક લખ્યું છે નથી, આના જ આના જેવું જ ર છે અને જ પણ છે. અહીંયા શું આવશે? ક, ક ર જ. બાળકો, તમારે પાના નંબર તેર, પાના નંબર ચૌદ અને પાના નંબર પંદર, આ ત્રણેય પાના પર વ્યવસ્થિત વર્ગકામ અને ઘરકામ કરવાનું છે. બાય બાય બાળકો.